મિત્રો નમસ્કાર આપ સૌને વિદિત છે એ મુજબ આપણો દેશ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ફરીથી લોકોત્સવ લોકતંત્રના બહુ મોટા ઉત્સવ એટલે કે ચૂંટણીની અંદર જઈ રહ્યો છે અબકી બાર ચારસો પાર ફિર એક બાર મોદી સરકારના સૂત્રને સાર્થક કરવા માટે આપણે સૌ કોઈ આવતીકાલે સવારે સાડા દસ કલાકે કચ્છ જિલ્લાનું કમળ મૂકવા માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબને કચ્છથી કમળ મોકલવા માટે આપણા આદરણીય ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાનું ફોર્મ ભરાશે ત્યારે હું આપ સૌને નિમંત્રિત કરું છું કે આપ પધારો આ લોકોત્સવની અંદર આ અબકી બાર ચારસો પારના સૂત્રને સાર્થક કરવા માટે ફિર એક બાર મોદી સરકારના સૂત્રને સાર્થક કરવા માટે આપણે સૌ કોઈ સવારે ભુજ મુકામે આવીએ આપણા પ્રદેશ અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબ આપણને માર્ગદર્શન આપશે આપણે માર્ગદર્શન મેળવીએ અને માન્ય વિનોદભાઈ ચાવડાનું નામાંકન કરીએ તો આવો મોરબીથી ખાવડા વિનોદ ચાવડા સૂત્રને સાર્થક કરવા માટે આવતીકાલે મળીએ ધન્યવાદ